જય શ્રી કૃષ્ણ બધાને. અને અત્યારે હું છે ને હરગવાની એકદમ નવી સ્ટાઇલમાં સબ્જી બનાવું છું. જો, લસણ ડુંગળીનો વઘાર કર્યો છે અને થોડાક નાખ્યા છે ટમેટા. એ સાદો ખાલી લીમડો નાખીને વઘાર કર્યો છે. અહીંયા મસાલો બનાવ્યો છે. આમાં છે ચવાણું, બાલાજીનું જો તીખું જે ચવાણું આવે ને ઈ. પછી થોડુંક એક મરચું, લસણ અને ખાંડ, લીંબુ, મીઠું એ અને ચણાનો લોટ થોડોક શેકીને નાખ્યો છે. એવો આ મસાલો બનાવ્યો છે, કોરો મસાલો છે. અને અહીંયા એક ખાલી જેવી તેવી એક સીટી મારી છે. હરગવાની સિંગ જો આવી રીતે બફાઈ જવી જોઈએ, બહુ વધારે પડતી નહીં, નકર પછી તૂટી જાય.
અને આજે નવું નવું માં નવું નવું જો.
હા, એકદમ સરસ ચડી જાય ને ત્યાં સુધી આપણે આને પહેલાં થવા દેવાનું, કેમ કે આ બધું તો રેડી જ છે. અને આને પછી બહુ બધી વાર રાખીએ તો હરગવો પેસાઈ જાય, એટલે ધીમા ગેસ ઉપર થવા દઈએ. અને આ મસાલો છે ને, આમાં તમારે લસણ ખાંડવામાં નાખવાનું, એટલે એનો ટેસ્ટ છે ને બહુ સરસ આવે. તોય અમે છે ને આમાં તલ નથી નાખ્યા અને થોડાક એવા માંડવીના દાણા પણ નાખ્યા છે. એ અમુક વસ્તુ તમારે ન નાખવી હોય, ઘણા ન ભાવતી હોય, ન નાખવી હોય તો નહીં નાખવાની, તો એ મસાલો એકદમ સરસ થાય. પણ બાલાજીને ચવાણું નાખવાનું ભૂલવાનું નહીં. બાલાજીને ચવાણું નાખો ને ટેસ્ટમાં કંઈ ઘટે નહીં, એવું મસ્ત ટેસ્ટ આવે. અને આપણે આમ તો આ સીંગું કંઈ ભરી ન શકીએ, એટલે આને ઉપરથી નાખવાનું છે. અને થોડી થોડી વારે આને આપણે ચેક કરતા રહીએ. આ નાખીએ ને, કેમ કે આનું છે ને આમનું પાણી નાખી, બહુ પાણી ન નાખીએ એટલે થોડું કોરું મોરું થાય, તો ખાવામાં થોડીક ઓછી મજા આવે. એટલે વઘાર કરીને આપણે કરીએ ને આ રીતે લસણ, ઓલા ડુંગળી ટમેટાનો લસણ નાખીને, તો થોડુંક ગ્રેવીવાળું વધારે થાય. ને આમ પાણી નાખો ને તો ચીકણું થઈ જાય. આમાં આપણે ચણાનો લોટ નાખ્યો હોય શેકીને, એટલે આવી રીતે આ કંઈક આ નવી સ્ટાઇલમાં બનાવ્યું છે. જેને હરગવાનું શાક બહુ ભાવતું હોય એકવાર ટ્રાય કરજો, સરસ બનશે. મૂકીશ. અને એ મમ્મી રોટલી બનાવે છે અને માધવ મારો જો ભેગો ભેગો કામ કરે છે. માધવ જો, માધવ કાંઈ કામ ન કરવા દે, માધવ એ જ કામ કરે. અને આમાં ચટણી ને બધું નાખી દીધું છે. તમારે ઉપરથી નાખવી હોય, ઘણાને પીળો કલર હોય ને તો ઓછો ગમતો હોય, તો જેને નાખવી હોય એને નાખવાની ઉપરથી. અમે તો આની અંદર એડ કરી દીધી છે. અને શાક ચડે ને ત્યાં સુધીમાં રોટલી આપણે હારે બનાવતા જઈએ. લાવો તો રોટલી આપો તો. જો આપણે હારે હારે રોટલી પણ બનાવતા જઈએ એટલે બે હારે કામ પતી જાય.
જો મસાલો ડ્રાય કહેવાય. તમારે આ મસાલો છે ને બનાવીને તમારે ફ્રીજમાં મૂકવો હોય ને થોડાક ટાઈમ માટે તોય તમે રાખી શકો, પણ ફ્રીજની અંદર રાખવાનો, કેમ કે આમાં લસણ ને એવું બધું નાખ્યું હોય ને એટલે પેક ડબ્બાની અંદર રાખો ને એર ટાઈટ. એટલે તમારે ઇન્સ્ટન્ટ શાક બનાવવું હોય ભરેલું, કોઈ પણ ભીંડાનું છે કે એવી બધી વસ્તુ ચીરું કરીને તમારે ઉપર મસાલો નાખવો હોય તો તમે નાખી શકો. આ રીતે સિંગ નાખીને થોડીક વાર ઉકળવા દેવાનો, કેમ કે એમાં સિંગમાં થોડુંક પાણી હોય ને એટલે મેં આ રીતે એમાં નાખી દીધું છે. હવે આપણે થોડીક વાર થવા દઈએ, પછી ઉપરથી આપણે મસાલો નાખશું ને જરૂર પડશે તો થોડુંક પાણી નાખશું. જેવું રસાવાળું કરવા માટે આપણે પાણીની જગ્યાએ થોડીક છાશ નાખી દઈએ. પાણી નાખવું હોય તો નાખવાનું. અને થોડીક વાર ઉકળવા દે. ઉકળી ગયું છે અને હવે આપણે નાખી દઈએ મસાલો. આવી રીતે થોડુંક ઉકળવા દેવાનું, કેમ કે પછી બહુ ઉકળવા નહીં દેવાનું, નકર સીંગું બધી ભાંગી જાય. જો હવે આપણે બધો મસાલો નાખી દઈએ અને હવે ધીમે ધીમે મિક્સ કરી દેવાનું, બહુ નહીં. હવે આ રીતે બધો મસાલો નાખીને જો પછી બહુ ઉકળવા દઈએ ને તો સીંગું ભાંગી જાય, એટલે હવે મસાલો નાખીને બંધ કરી દેવાનું. સહેજ સહેજ આ રીતે પાણી ઉપર આવી જાય ને એટલે તો આપણું સરગવાનું શાક તૈયાર થઈ ગયું છે. જેને ખાવું એ આવી જાઓ અને જેને બહુ ભાવતું હોય એ ઘરે ટ્રાય કરી લેજો ને કોમેન્ટ કરજો કેવું બન્યું એ. Bye bye.